બાપુ કારે કથા ચાલુ થાય, કારે ચાલુ થાય? બધા હુવાનું બંધ કરીને સામે મોબાઈલ લઈને બેસી ગયા છે. અમુકે તો મોબાઈલમાં પિન ભરાવીને ટીવીમાં ચાલુ કર્યું, આખું ઘર જોવે, મોબાઈલમાંથી લાઈવ ટીવીમાં થાય. રાધા ગુપ્ત છે. કૃષ્ણ પરમાત્મા વ્રજ છોડી અને મથુરામાં જ્યારે જાય ત્યારે અગિયાર વર્ષ અને બાવન દિવસ અને રાધા નવ વર્ષના છે. નવધા ભક્તિ આવી, નવ વર્ષ, અગિયાર નહીં, બાર નહીં, નવ. અને કૃષ્ણ પરમાત્મા ગયા પછી વ્રજમાં પાછો આવ્યો નથી. એના ઉપરથી સાબિત થાય કે જે જાય એ પછી કોઈ પાછું આવતું નથી. પછી ભગવાન હોય તોય ભલે અને આ સમાજમાંથી કોઈ જાય તોય ભલે, બાકી જે જાય છે એ કોઈ દિવસ કોઈ પાછું આવતું નથી. એની પાછળ કદાચ તમે રડો, એની પાછળ તમે ગમે એટલું કલ્પાંત કરો, પણ કોઈ દિવસ એકવાર શ્વાસા ગયો એ ગયો. બહુ બહુ આ રામદેવજી મહારાજ ઝીણી ઝીણી બાબતથી હરભુજીને બેઠા બેઠા બધું સમજાવે છે. હે હરભુ, તું ઓળખ, તું પરમ તત્વને જાણ. જાય છે કોઈ દિવસ પાછું નથી આવતું. આવે છે? હા, આએગા વહી જાએગા રાજા રંક ફકીર, કયે કે સિંહાસન ચડ ગયે અને કયે કે પેરી જંજીર. જે જાય છે એ જાય છે, જે ઉગે છે એ આથમે અને જે ખીલે છે એ કર્માય છે. આ નિયમ છે. કોઈના કીધા કોઈ રોકાતું નથી. એ તો એના નિયમ પ્રમાણે દિવસ ઉગે. તમે કોણ દિવસ ઉગે અને તમે કોણ દિવસ આથમે નહીં. એટલે જ હરભુજી એને રામદેવ કથામાં પ્રસંગ છે. અને રામાપીરની એ જ સમાધિ ગળાય રે, એવા રોકી લો રોકી લો રામા પીરને રે.
અને રામા પીરની એ જ સમાધિ ગળાય રે. આ રોકી લો,
રોકીલો રામા પીરને હોજી, લો એ રોકીલો રામા પીરને હોજી.
રોકી એવા માતા રે એ જાલે રે ઘોડાના પેટડા,
એવા માતા રે ચાલે રે ઘોડાના પેટડા રે.
માતા રે એ જાલે રે ઘોડાના પેટડા.
એવા માતા રે એ ચાલે રે ઘોડાના પેટડા રે.
રાણી ને તલ દે ચાલે છે લગામ રે. એવા રોકી લો એ
રોકીલો રામા પીરને
એવા રોકી
લો, એ રોકીલો રામા પીરને.
શું કીધું? રોકી લો, રોકી લો, રોકી લો, રોકી લો. હા, રામદેવજી મહારાજે કીધું છે કે હે અરભુ, જવાનો વખત થાય પછી કોઈ રોકાતું નથી. આપણા કીધા રોકાય? આવે ખરા. જવાનું તો એને નક્કી કર્યું હોય ક્યારે જવું, આવે એની તારીખ થાય. આજ ફલાણા ભાઈના ઘરે દીકરાનો જન્મ થયો, દીકરીનો જન્મ થયો, એ એની નોંધ થાય, જવાની નોંધ ન થાય. કારણ કે એ તો પ્રકૃતિએ નક્કી કરેલું, એ તો વિધાતાએ નક્કી કરેલું છે કે આને આ તારીખે જવાનું. હું તમે નક્કી કરી કાલ વેવાઈના ઘરે જવું છે, ફલાણી જગ્યાએ જવું છે, એમાં કંઈક વાંધો આવે તો પડ્યું રહે, તરત આપણે ફોન કરી દઈએ અમારે નહીં અવાય, કાં તારે અમારે કામ આવી ગયું. બાકી આમાં જવાનું થાય એટલે ફોન ન હાલે. કાંઈ હંસલા હાલો ને એ હવે મોતિયા નહીં રે
હાલો ને એ હવે મોતીડા નહીં રે મળે.
વીસ લાખ હાલો ને એ હવે મોતીડા નહીં રે.
હંસલા હાલો ને એ હવે મોતીડા નહીં રે મળે.
કોણ રોકે? મૂળદાસ બાપુ સુરત રામમઢી Ramdev Katha કરે મારી પહેલા. આવડો વિશ્વાસ બીજું કોણ આપે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
એ આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
એ જીવ આવે ને જીવ એને કોણ રોકે રે?
જીવ આવે જાય એને કોણ રોકે રે?
એ આવે ને જાય એને કોણ રોકે રે?
જીવ આવે જાય એને કોણ રોકે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
એ આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
જીવ આવે ને જાય એને કોણ રોકે રે? હા,
જીવ આવે જાય એને કોણ રોકે રે?
જીવ આવે ને જાય એને કોણ રોકે રે?
જીવ આવે જાય એને કોણ રોકે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
આવડો વિશ્વાસ બીજું કોણ આપે રે?
કોણ રોકે? એ તો આપણે કહીએ કે પાંચ વર્ષ રોકાઈ જાય તો સારું, છોકરા ઢકાઈ જાય. ના રે ના મારા બાપ, હે
જય હો.
એ તો એના એને એને સમય આવે એ તો વયું જવાનું.
ભગવાનને કીધું રોકાઈ જાઓ, Ramapir ને કીધું રોકી લ્યો, રોકી લ્યો Ramapir ને. ભગવાન રામને કીધું એ જ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે વનનો
મારા રામને રે હોજી
રામ, એ જ તારા મનને
રે એ ફાવે તે બીજું માગી લે રે મનનો દે મારા રામને રે હોજી.
એ ફાવે તે રામ. અયોધ્યાની પ્રજા કઈ કઈને ફિટકાર કરે કે હે કઈ કઈ, હે ભરતની માં, હજી રોકી લે રામને, હજી રોકી લે. કઈ કઈ કહે છે રામને જવાનું જ છે, પછી હું કેમ રોકું? એ નક્કી કરીને આવ્યો છે. મારું કીધું થાતું. તમે એક એક શાસ્ત્રો, એક એક ભજન કોણ રોકે એને? જેને જવાનું જ છે એને કોઈ રોકી શકતું નથી, અને જે જાય છે એનો કાંઈ હંધેહો નથી. એ આપણે આપણે આમ અનુમાન કરીએ કે આ આ જગ્યાએ ગયા છે, આ જગ્યાએ, એ નક્કી નથી, પૂરેપૂરું એડ્રેસ નથી. અહીંયા જ ગયા હોય. એક શેરીમાં બધા રહેતા હોય ને એમાં એક ઘર બંધ હોય, ત્રણ દિવસ તાળું માર્યું હોય, તો પાડોશીને આપણે પૂછીએ કે આ બેન ને આ ભાઈ અહીં રહેશે, ક્યાં ગયા? તો એ અંદાજ કરે કે ભાઈ કાલ ભાવનગર જવાની વાત કરતા હતા, ધંધુકા જવાની વાત કરતા હતા, રાજકોટ જવાની વાત કરતા, ક્યાં ગયા એ ખબર નહીં, લગભગ રાજકોટ ગયા હોવા જોઈએ, અંદાજ કરે, ફાઇનલ ન કરે. તમે અનુમાન કરી શકો કે અહીંયા જ ગયા હોય. પછી એને તમે ફોન કરીને પૂછો ફલાણા ભાઈ અહીંયા આવ્યા છે, તો કે ના, કહેતા હતા આવ્યા નથી. અંદાજ છે, અનુમાન છે.
જાય છે એ કોઈ પાછા નથી આવતા. પછી રાજા હોય કે રંક હોય, પરમાત્મા હોય, કોઈ પણ હોય, ફૂલ ખીલે કરમાઈ જાય, ઉગે આથમી જાય. આખું ભાગવત ખોલીને તમે જુઓ તો નવ વર્ષના રાધા અને અગિયાર વર્ષ અને બાવન દિવસનો કૃષ્ણ, લાલો, ગોવિંદ, ગોપાલ, જે કેવું તે દ્વારકાધીશ, એ વ્રજ ભૂમિને છોડીને ગયા પછી ભેગા નથી થયા. અહીંયા દ્વારકાનો રાજા બને અને રાધા એને ગોતવા ગઈ નથી પાછી. ઈ ઈ એની ભક્તિ તો જો. બોલો કે હું તને મળું નહીં, ઓલી રાધા કે હું તને ગોતું નહીં, કારણ કે મારા માટે મારું આ વૃંદાવન છે એ ચોરાશી ધામ છે. એટલે તું અહીંથી ગયો એ તો તું કહેશો ગયો, બાકી અમારા વૃંદાવનમાં તો છે જ. એ તો દ્વારકા વાળા એમ કહે છે કે ઠાકોર આયા છે, અને વ્રજવાળા એમ કહે છે ઠાકોરજી આયા છે. આવી કથા છે, નવધા ભક્તિમાં કથા છે. કથાનો પ્રારંભ જ ત્યાંથી છે, ધ્યાન દેજો બરાબર. કથા ઘુમરિયા ચડાવશે, કથા ફેરવશે તમને, વ્રજ ચોરાશી પરિક્રમા કરાવશે. હા, બેઠા બેઠા તમને વ્રજમાં લઈ જાહે, ગોકુળ લઈ જાહે, મથુરા લઈ જાહે, સોમનાથ લઈ જાહે, ડાકોર લઈ જાહે, સ્વર્ગમાં લઈ જાહે. ફેરવી ફેરવીને પાછા રામ પરમાન તાજપરની વસાડ પાછા લાવશે, ફેરવશે બધે. ભગવાન કૃષ્ણ ગયા પછી મળ્યા નથી. એમાં એક કવિએ લખેલી વાત છે. એમાં ભગવાન કૃષ્ણ અને રાધા, આમથી રાધાજી આવે, આમથી ભગવાન કૃષ્ણ આવે. દ્વારકામાં રાજા બન્યા પછી દ્વારકાનો રાજા થયેલો છે. અષ્ટપટરા.